આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરવાની છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. તો આપણે હળવી કવાયત સ્ટાર્ટ કરીએ. ચાલો, ગોઠણ ઉપર હાથ, અંગૂઠા પકડવાના, કમર ઉપર હાથ, ખભા ઉપર હાથ, માથા ઉપર હાથ. ચાલો, હાથ આગળ કરી અને ત્રણ વાર કાંડા ફેરવો. હાથ આગળ કરી ત્રણ વાર કાંડા ફેરવો. ચાલો, એક પગ આગળ કરીને ઘૂંટીએથી ત્રણ વાર ફેરવો, પછી બીજો પગ ફેરવો. ચાલો, કમર ઉપર હાથ રાખો, ડાબી બાજુ મોઢું ખાલી ફેરવો, ગરદન જમણી બાજુ ફેરવો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ચાલો, પાછળ ફરી જાઓ, સામે ફરો. ચાલો, ગાલ ઉપર હાથ, પાંચ થપલી મારો, માથા ઉપર હાથ, સીધા હાથ, સાઈડમાં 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 સીધા હાથ, સામે હાથ, ઊંચા હાથ. ચાલો, હાથ નીચે. ચાલો, પાંચ વાર ગોળ ફદુડી ફરવાની છે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, મજા આવી? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.